નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. ટેટ ટાટ ભરતી હાલ ચાલી રહી છે. આપણને ખબર છે કે ધોરણ બાલ વાટિકાથી લઈ અને બાર સુધી જે શિક્ષકોની ભરતી છે ચોવીસ હજાર સાતસો, એ શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાલ ચાલુ છે, આપણને બધાને ખ્યાલ છે. અને આ જે ભરતી પ્રક્રિયા છે સમગ્ર ક્રમિક કરવાની છે, એટલે અગિયાર બારની ભરતી પહેલા થશે, નવ દસની થશે, ત્યાર પછી છ થી આઠની અને પછી એકથી પાંચની, આ રીતની ક્રમિક ભરતી કરવાની વાત શિક્ષણ મંત્રીશ્રીએ કરી હતી. એ મુજબ હવે તમે જુઓ તો થોડા ચાર પાંચ દિવસ અગાઉ તમે જુઓ તો અગિયાર બાર સરકારી ગ્રાન્ટેડ જે ભરતી છે શિક્ષકોની, એનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે ચાર પાંચ દિવસ અગાઉ અટકળો ચાલતી હતી કે આજે ડિક્લેર થશે, આજે ડિક્લેર થશે, ઉમેદવારો રાહ પણ જોઈ રહ્યા હતા. ગઈકાલે તમે જુઓ તો ઉચ્ચતર માધ્યમિકનું ગ્રાન્ટેડ અને સરકારીનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે સરકારે જાહેર કરી દીધું છે, વેબસાઇટ પર પણ મૂકી દીધું છે. જગ્યાના ત્રણ ગણા સમથિંગ ઉમેદવારોનું જે લિસ્ટ છે બહાર પાડ્યું છે. સાથે સાથે જે રિવાઇઝ જનરલ મેરિટ લિસ્ટ છે એ પણ ડિક્લેર કર્યું છે. આ રીતનું છે કંઈક. શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોનું રિવાઇઝ જનરલ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે, એટલે રિવાઇઝ જનરલ લિસ્ટ પ્રસિદ્ધ કર્યું છે. અને રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ પણ સાથે સાથે પ્રસિદ્ધ કર્યું છે. ત્યાર પછી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ખાલી જગ્યાઓ છે એ અપડેટ કરી છે, એટલે જગ્યાઓની અંદર કંઈક વધારો થયો હોય એવું મને દેખાયું છે, એ અપડેટ કરી છે. તમે વેબસાઇટ પર મૂકેલી છે તો એ લિસ્ટ તમે ડાઉનલોડ કરી અને ચેક કરી શકશો કે કઈ કઈ જગ્યાઓની અંદર ફેરફાર થયો છે, વધારાની કઈ જગ્યાઓ ઉમેરાઈ છે એ પણ તમે જોઈ શકશો. શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટેના ઉમેદવારોના document verification call letter download કરવાની સૂચનાઓ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે ફક્ત ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કયા કયા ઉમેદવારોનો સમાવેશ થયો છે એનું લિસ્ટ છે એ જાહેર કર્યું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કઈ તારીખે આવશે એની હજી સુધી કંઈ જાહેરાત થઈ નથી, ટૂંક સમયમાં એની પણ તારીખ મૂકવામાં આવશે. સમથિંગ તમે જુઓ તો બાવીસ તારીખની આજુબાજુ કદાચ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે કાર્યક્રમ છે એ ગોઠવી શકે છે, એના કોલ લેટર છે એ ટૂંક સમયમાં પ્રસિદ્ધ થશે. સાથે સાથે તમે જુઓ તો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ એમણે મૂક્યું છે એમાં ટેકનિકલ ગ્લિચના કારણે થોડું જે સમસ્યાઓ હતી એને પણ અપડેટ કરી દેવામાં આવી છે. એના માટેની સૂચના કઈ રીતની છે તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ટેકનિકલ ગ્લિચના કારણે ગુજરાતી, કોમર્સ, હિન્દી અને સંસ્કૃત વિષયના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે એ અપડેટ કરેલ છે. તેમજ તમામ ડોક્યુમેન્ટ લિસ્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં પીએચ ડિસેબિલિટી ટાઈપ એડ કરેલ છે. બીજી વાત કે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ટેકનિકલ ગ્લિચના કારણે ગુજરાતી અને હિન્દી વિષયના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ અપડેટ કરેલ છે. તેમજ તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં પીએચ ડિસેબિલિટી ટાઈપ એડ કરેલ છે. એટલે જે સરકારી અને ઉચ્ચતર જે ગ્રાન્ટેડ છે એ બંનેની અંદર જે પીએચ કેટેગરીનું જે ટાઈપ છે એ એડ કરેલ છે. આમાં ઘણા બધા ઉમેદવારોએ ક્વેશ્ચન કર્યા હતા કે જે ઘણા બધા અમુક ઉમેદવારો એવા હોય કે જેમના માર્ક્સ ઓછા હોવા છતાં વધુ માર્ક્સવાળા ઉમેદવારોની આગળ એમનું નામ આવ્યું હોય. આના પણ પ્રશ્નો તમે જુઓ છો તો ગ્રુપોની અંદર ચર્ચાતા હતા કે આ ઉમેદવારનું નામ કેમ આગળ ગયું, કેમ કે ઓછા માર્ક્સ હોય તો આવા ઉમેદવારો આપણી આગળ તો જઈ ન શકે. તો આવા ઉમેદવારો છે એ પીએચ કેટેગરીના હોય, એના કારણે થઈ અને આવા ઉમેદવારોનું જે અલગથી એમણે પીએચ જે ડિસેબિલિટી ટાઈપ છે એ એડ કરેલો છે. ત્યાર પછી સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક બે હજાર ચોવીસ અને ટેકનિકલ ગ્લિચના કારણે ગુજરાતી વિષયનું રિવાઇઝ જનરલ લિસ્ટ અપડેટ કરેલ છે. બીજી વાત કે વય મર્યાદાના કારણે ઉમેદવારોની વય મર્યાદાના કારણે રદ ઉમેદવારોની યાદી એટલે rejected candidate list due to age limit પણ જાહેર કરેલ છે. આ તમામ જે લિસ્ટ છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને હું વેબસાઇટની લિંક આપી દઈશ. આમ તો તમે બધા લિસ્ટ જે ડાઉનલોડ કરી જ લીધા હશે અને વેબસાઇટની લિંક પણ તમે જાણો છો, તો એ વેબસાઇટની લિંકમાં તમે જાઓ એટલે તમને ત્યાં ડાઉનલોડ કરી શકશો કે કયા વિષયનું જનરલ લિસ્ટ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે, એ તમામ વસ્તુ તમે ડાઉનલોડ કરી શકો છો. જગ્યાઓ પણ છે એ પણ તમને ત્યાં વેબસાઇટ પર મૂકેલી જોવા મળશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન જાહેર કર્યું ત્યાર પછી ઉમેદવારોના જે કોમન પ્રશ્નો છે થોડા ઘણા અગત્યના, એના અહીં તમને જવાબ આપી દઉં કે મારી કેટેગરીમાં મારા કરતાં ઓછા માર્ક્સવાળાનું નામ છે પણ મારા મારું નામ નથી. તો આનો જવાબ એવો છે કે તમારી કેટેગરીમાં તમારા કરતાં ઓછા ગુણવાળા જે નામ છે એ પીએચ કેટેગરીના હશે, એટલે તમારો તમારી આગળ એમનું નામ છે. ત્યાર પછી સરકારીમાં નામ છે પણ ગ્રાન્ટેડમાં નથી, અથવા તો ગ્રાન્ટેડમાં નામ છે પણ સરકારીમાં નામ નથી. આવું થવાનું કારણ એ છે કે તમારી કેટેગરીની જગ્યા સરકારીમાં વધુ હોય તો સરકારીમાં નામ આવે, ગ્રાન્ટેડમાં ઓછી હોય તો ગ્રાન્ટેડમાં નામ ન આવે. એવી જ રીતે ગ્રાન્ટેડમાં તમારી કેટેગરીની જગ્યા વધુ હોય તો ગ્રાન્ટેડમાં નામ આવે, સરકારીમાં તમારી જગ્યા ઓછી હોય તો સરકારીમાં તમારું નામ ન પણ આવે. તો આવું બની શકે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે બીજો રાઉન્ડ આવશે? તો આ જે લિસ્ટ છે એ જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોનું છે અને મૂળ જગ્યાની ભરતી અને વીસ ટકા વેઇટિંગ લિસ્ટ આ યાદીમાંથી પસંદ કરવામાં આવશે. જો વેઇટિંગ લિસ્ટમાંથી ભવિષ્યમાં ઉમેદવાર ન મળે તો વધારાના ઉમેદવારને જનરલ લિસ્ટમાંથી વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે શું જ્ઞાન સહાયક ચાલુ રહેશે? તો જે જગ્યા પર તમે નોકરી કરો છો એ જગ્યા પર કાયમી શિક્ષક આવે છે તો આપોઆપ તમને છૂટા કરવાના થાય છે, પછી તમને બીજી જે ખાલી જગ્યા છે સ્કૂલોની અંદર ત્યાં કદાચ ફાળવવામાં આવી શકે છે. આ રીતે ઘણા દિવસોથી અટકળો ચાલી રહી હતી કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જે શિક્ષણ સહાયકની ભરતી છે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે ક્યારે જાહેર કરશે, તો જાહેર કરી દીધું છે. હવે એનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તારીખ છે ડિક્લેર કરવામાં આવશે, કોલ લેટર સાથે સાથે આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થશે, પછી તમારી શાળા પસંદગી આ બધી પ્રોસેસ છે એ પછી આવશે. અને વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.